હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ગુંદાનો સંભારો. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, માર્કેટમાં ગુંદા બહુ સારા મળે છે. તો આજે આપણે ગુંદાનો સંભારો બનાવશું, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગુંદાનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ આપણે અઢીસો ગ્રામ ગુંદા લેશું. તો ગુંદાને આપણે ધોવાના નથી, તો ગુંદાને આપણે કોરા કપડાથી લૂછી નાખશું. ગુંદાને તમે ધોઈ નાખશો તો ગુંદા છે તે ચીકણા થઈ જશે. ગુંદાને આપણે કટ કરવાના નથી. તો ગુંદાને આપણે તો એક ગુંદા લેશું અને તેને આપણે દસ્તાથી આ રીતે મારશું અને જે વચ્ચેનો ઠળિયો છે તે ઠળિયાના ભાગને કાઢી લેશું. તો આ રીતે આપણે ગુંદામાંથી બધા ઠળિયા છે તે કાઢી લેવાના છે. આ રીતે તમે ગુંદામાંથી ઠળિયા કાઢશો તો ઠળિયા છે તે ફટાફટ નીકળી જશે. તો ગુંદાના ઠળિયા છે તે સારી રીતે નીકળી ગયા છે. તો આપણે પ્લેટમાં ગુંદાને આ રીતે ગોઠવી દેવાના છે. ઠળિયા કાઢી અને ગુંદાને આપણે આ રીતે જ મૂકવાના છે. તો આપણે તેમાં નિમક નાખશું. તો આ રીતે આપણે બધા ગુંદામાં નિમક નાખી દેવાનું છે. ગુંદામાં તમે આ રીતે નિમક નાખશો તો ગુંદામાં જે ચીકણો ભાગ છે તે ચીકણો ભાગ નીકળી જશે. ગુંદા ઉપર છાંટવા માટે વધુ નિમક પડી જાય તો પણ ચાલશે. તો ગુંદાને આપણે પંદરથી વીસ મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ગુંદાનો સંભારો બનાવવા માટે આપણે તેલ લેશું, હળદર પાવડર લેશું અને સંભારાને વઘારવા માટે રાઈ અને જીરું લેશું. જો તમારે હિંગનો ઉપયોગ કરવો હોય તો હિંગ પણ લઈ શકો છો. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગુંદાને ખોલી અને જોઈ લેશું. પંદરથી વીસ મિનિટ સુધી તમે ગુંદાને આ રીતે ઢાંકીને રાખી દેશો તો ગુંદામાં જે નિમક નાખ્યું હતું તે નિમક છે તે ઓગળી જશે. નિમકનું પાણી થઈ ગયું છે. તો ગુંદામાં આપણે આ રીતે હાથ મદદથી ગુંદામાં જે ચીકણો ભાગ છે તે ચીકણા ભાગને આપણે આ રીતે કાઢી લેશું. તો આ રીતે આપણે બધા ગુંદામાંથી ચીકણો ભાગ છે તેને કાઢી લેવાનો છે. ગુંદાને તમારે નિમકવાળા ના કરવા હોય તો તમે પંદરથી વીસ મિનિટ સુધી છાશમાં પલાળીને પણ રાખી શકો છો. ગુંદામાં વધુ નિમક પડી જશે તો નિમક છે તે આ રીતે પાણી થઈ જશે. તો ગુંદાને આપણે એક વાસણમાં કાઢી અને ગુંદાને સારી રીતે હલાવી લેશું. તો ગુંદાને તમે ઉપર નીચે આ રીતે હલાવશો તો જે ગુંદામાં નિમકનું પાણી હશે તે પાણી પણ નીકળી જશે. સંભારો બનાવવા માટે ગુંદા તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો ગુંદાનો સંભારો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું અને રાઈ જીરુંને ફૂટવા દેશું. જો તમે મેથીનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે સૂકી મેથીના દાણા પણ નાખી શકો છો. તો જે હળદર પાવડર રાખ્યો હતો તે હળદર પાવડર નાખશું. હળદર પાવડર નાખી અને જે ગુંદા રાખ્યા હતા તે ગુંદાને વઘારી લેશું. ગુંદા વઘારી અને કન્ટિન્યુ આપણે બેથી ત્રણ મિનિટ સુધી હલાવતા રહેશું. એટલે ગુંદાને આપણે તેલમાં સાતડી લેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આપણે ગુંદાને ઢાંકી અને તેની ઉપર પાણી નાખશું. પાણી નાખી અને વરાળમાં ગુંદાને આપણે પાંચ મિનિટ સુધી સોફ્ટ થવા દેશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. તો એક છરીની મદદથી આપણે ચેક કરી લેશું કે ગુંદા છે તે સારી રીતે સોફ્ટ થયા છે કે નહીં. તો ગુંદા છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો પાંચ મિનિટમાં ગુંદા છે તે આરામથી સોફ્ટ થઈ જશે. અને જો તમને લાગે છે કે ગુંદા સોફ્ટ નથી થયા તો તમે બે મિનિટ સુધી પાછું ઢાંકીને રાખશો તો ગુંદા છે તે આરામથી સોફ્ટ થઈ જશે. તો ગુંદાનો સંભારો બની ગયો છે, ગેસને બંધ કરી દેશું. તો આ ગુંદાના સંભારાને તમે રોટલી, ભાખરી, રોટલા સાથે ખાશો તો ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. સંભારો તૈયાર છે તે પ્લેટમાં કાઢી લેશું. તો ઉનાળાની સિઝનમાં ગુંદા છે તે બહુ સારા મળશે. તો ઉનાળાની સિઝન જાય માર્કેટમાંથી તે પહેલાં તમે એકવાર ગુંદાનો સંભારો જરૂર ટ્રાય કરજો. ગુંદાનો સંભારો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ગુંદાનો સંભારો બનાવી તમારો સંભારો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.